સંઘપ્રદેશ દમણના સોમનાથ સર્કલથી કચીગામ તરફ જતો રસ્તો વાહન ચાલકો માટે માથાનો દુખાવો સાબિત થઈ રહ્યો છે, કારણ કે આ વિસ્તારના રસ્તા પર છેલ્લા ઘણા સમયથી મંથર ગતિએ ચાલી રહેલા વિકાસીય કાર્યોને લઈ આખા રસ્તા પર ખાડા અને માટીના મોટા મોટા થર જામી જતા નાના મોટા વાહનો માટીમાં ધસી જતા વાહન ચાલકોની સાથે અહીંથી પસાર થતા રાહદારીઓએ અનેક અગવડતાનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી દમણના વિવિધ વિસ્તારના નાના મોટા રસ્તાઓ અતિ જર્જરિત બની જવા પામ્યા છે, જેને કારણે દમણ પર્યટન સ્થળની જગ્યાએ હવે અતિ જર્જરિત અને ખાડાઓથી ભરમારવાળા રસ્તાઓ તરીકે જાણીતું બની ગયું છે. આ અંગે સોશિયલ મીડિયામાં પણ ખાડાવાળા રસ્તાઓને લઈને અનેક રમૂજી રીલ્સ લોકો બનાવી રહ્યા છે. ત્યારે દમણના અતિવ્યસ્ત ગણાતા સોમનાથ સર્કલથી કચીગામ તરફ જતા રસ્તાની સમસ્યા સામે આવી છે. છેલ્લા ઘણા લાંબા સમયથી આ વિસ્તારમાં વિકાસીય કાર્યો ચાલી રહ્યા હોય, જેના કારણે આખે આખો રસ્તો ખોદાઈ જવા પામ્યો હતો અને આખા રસ્તા પર માટી પથરાઈ જવા પામી હતી. ત્યારે ચોમાસાની ઋતુ શરૂ થઈ જતાની સાથે આ માટી કાદવ કીચડમાં પરિવર્તિત થઈ જતા અહીંથી પસાર થતા નાના મોટા વાહન ચાલકો, સ્કૂલ બસ, રિક્ષા તથા અન્ય ટ્રાન્સપોર્ટના વાહનોની સાથે ખાસ કરીને રાહદારીઓએ અનેક પારાવાર મુશ્કેલીનો સામનો કરીને આ રસ્તા પરથી અવરજવર કરવી પડી રહી છે. બે ચોમાસા વીતી ગયા બાદ પણ આ વિસ્તારના રસ્તામાં કોઈ પણ પ્રકારનો પ્રશાસન દ્વારા સુધારો ન કરવામાં આવતા પરિસ્થિતિ દિવસે ને દિવસે વણસી રહી છે. ત્યારે છેલ્લા 3 દિવસોથી પડી રહેલા ભારે વરસાદને કારણે આ રસ્તા પરની માટી કાદવ કીચડના મોટા મોટા થરમાં પરિવર્તિત થઈ જતા સોમવારના રોજ આ વિસ્તારના રસ્તા પર એક મોટી ટ્રક અને એક કાર ચીકણી માટીના મોટા થરમાં ફસાઈ જતા બંને તરફ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. આ તરફ આજ રોજથી શરૂ થયેલ પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારને લઈ ભાવિક ભક્તોએ પણ આ વિસ્તારમાં આવેલા સોમનાથ મહાદેવ મંદિરમાં દર્શનાર્થે નવી બનેલી ગટરના ઢાંકણા પરથી ચાલીને જવાની ફરજ પડી હતી. ત્યારે કાદવ કીચડ અને ખાડાઓની ભરમાર બની ચૂકેલા આ રસ્તા અંગે અનેકવાર જવાબદાર તંત્રને લેખિત અને મૌખિકમાં જાણ કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં લોકો પણ હવે ઉશ્કેરાઈ જવા પામ્યા છે.
જો કે રસ્તા પર કાદવ કીચડના થર જામી ગયા હોય અને ટ્રાફિક જામ થઈ ગયું હોવાની જાણ આ વિસ્તારમાં રહેતા પિયુષ પટેલ નામના રહીશને થતાં તેમણે તેમના જેસીબી વડે રસ્તા પર પથરાયેલા કાદવ અને માટીના થરને હટાવવાની કામગીરી કરતા મહદઅંશે વાહન ચાલકોને રાહત થવા પામી હતી. સાથે જ રાત્રે કે દિવસ દરમિયાન જો કોઈ વાહન સોમનાથ કચીગામના કાદવ કીચડવાળા જર્જરિત રસ્તામાં ધસી જાય તો તેવા વાહનોને પણ નિઃશુલ્ક ક્રેનની મદદથી કાઢી આપવાની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. ત્યારે હવે આ અંગે જવાબદાર તંત્ર જલ્દીથી લોકોને પડી રહેલી પારાવાર મુશ્કેલીઓમાંથી છુટકારો આપી દમણના વિવિધ વિસ્તારના જર્જરિત બની ચૂકેલા રસ્તાની જરૂરી સમારકામ કાર્ય હાથ ધરે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
આજે લગભગ આ સવારથી જ્યારે ઇન્ડસ્ટ્રીઓનો ટાઈમ ચાલતો હોય ને અહીંયા લગભગ 500થી 200 ઇન્ડસ્ટ્રી આવેલી હોય ને લોકો કામદારો પરેશાન, લોકોને રોજગારી પાછું જવું પડે, કંપનીમાં લેટ થઈ એટલે પગાર કટ થઈ જાય, એ લોકોનો પ્રોડક્શનમાં લેટ થયા કરે ને અને આ ટેમ્પાના ટ્રક ફસી જયા કરતા છે. તો તમે જુઓ કે વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં પણ અહીંયા કોઈ પણ તંત્ર હરકતમાં આવતું નથી અને લોકો સમસ્યાથી ગ્રસ્ત છે. ને આ તમે આ દૃશ્ય જુઓ, મારી પછાડી હમણાં સ્કૂલની છોકરાઓની બસ જઈ રહી છે. આ જુઓ, સ્કૂલમાં જવાનું પણ લેટ થઈ જાય અને લોકો પરેશાન છે, હેરાન છે. અહીંયા ટેમ્પરરી સોલ્યુશન કરવામાં પણ આવતું નથી અને અમારી આ વિનંતી છે કે આ જલ્દીથી જલ્દી આ સમસ્યાનું નિરાકરણ લાવે. સોમનાથથી આ જે રોડ બની રહ્યો છે સોમનાથથી કચીગામ સુધી, એમાં કોઈ બી રાત્રે દિવસના કોઈ બી ટ્રક ફસે કે ગાડી ફસે તો મારા તરફથી ફ્રી સર્વિસ આપવામાં આવશે ક્રેન દ્વારા. મારો પોતાનો નંબર છે 9824400088.
દમણની ગૌશાળામાં ગૌવંશના મોતનો આંકડો 56ને પાર. સંઘ પ્રદેશ દમણના દલવાડા સ્થિત આવેલી ગૌશાળામાં ગૌવંશના મોતનો આંકડો 56ને પાર પહોંચી ગયો છે. ભીમપોરની ફૂડ ફેક્ટરીના પાપે લાવવામાં આવેલી મોટી માત્રામાં મેદાની સમોસા પટ્ટી આરોગ્યા બાદ ગૌવંશના મોત નિપજતા પ્રદેશની ગૌપ્રેમી જનતામાં અરેરાટી સાથે ભારે રોષ વ્યાપી જવા પામ્યો છે. મળતી માહિતી મુજબ દલવાડાની જય જલારામ પીડાગ્રસ્ત ગૌશાળામાં ભીમપોરની ફૂડ ફેક્ટરીમાંથી 25થી 30 ગુણીમાં 300 કિલોની ઉપર મેંદાની સમોસા પટ્ટીનો જથ્થો લાવવામાં આવ્યો હતો, જે સમોસા પટ્ટીને ગૌવંશે આરોગ્યા બાદ બીજા દિવસે શનિવારે ગૌશાળામાં 40 ગૌવંશના મોત થતાં તંત્ર હરકતમાં આવી ગયું હતું. પશુ ચિકિત્સક સહિત જિલ્લા પંચાયતની ટીમ તથા અધિકારીઓ, પોલીસ ટીમે ધસી આવી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો.
જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહેલા ગૌવંશને સારવાર આપવામાં આવી રહી છે. રાત્રે પણ અમુક ગૌવંશના મોત નીપજ્યા હતા. મોતને ભેટેલા ગૌવંશને જેસીબીની મદદથી ખાડા ખોદી દાટવાની કામગીરી શરૂ કરી દેવાઈ હતી. રવિવારે સારવાર લઈ રહેલા 4 ગૌવંશે પણ દમ તોડી દેતા દમણની ગૌશાળામાં ગૌવંશના મોતનો આંકડો 56ને પાર પહોંચી ગયો છે. મામલાની ગંભીરતા જોઈને દમણ જિલ્લા પંચાયતના ડીડીઓએ આ મામલે દલવાડાની જય જલારામ પીડાગ્રસ્ત ગૌશાળાના સંચાલકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરી છે. 56થી વધુ ગૌવંશના મૃત્યુ અંગે પશુ ચિકિત્સક ડોક્ટર VB પરમારે જણાવ્યું હતું કે મેંદામાં કાર્બોહાઈડ્રેટની માત્રા વધારે હોય છે, જે ગાય તેને વધારે માત્રામાં આરોગી લેશે ત્યારે તેમની અંદર એસિડોસિસ થઈ જાય છે. પશુઓની અંદર દિવસમાં 5થી 6 વાર લાળ સાથે ખોરાક પચાવવાની પ્રક્રિયા થતી હોય છે, જે પ્રક્રિયા આ ખોરાક ખાધા બાદ ન થવાના કારણે તેઓ મોતને ભેટતા હોય છે. ત્યારે વધારે માત્રામાં મેદાની સમોસા પટ્ટીના લોટની વાનગી ખાવાના કારણે ગૌશાળામાં ગૌવંશના મોત નીપજ્યા હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. આટલી મોટી માત્રામાં મેંદાની સમોસા પટ્ટી ભીમપોરની કઈ ફૂડ કંપનીમાંથી મોકલવામાં આવી હતી તેની પણ નિષ્પક્ષ તપાસ થવી એટલી જ જરૂરી છે. સાથે કંપની દ્વારા મોકલવામાં આવેલા સમોસા પટ્ટી આરોગ્યપ્રદ હતી કે બિન આરોગ્યપ્રદ હતી તેની પણ તપાસ હેતુ બચેલા સમોસા પટ્ટીના જથ્થાના સેમ્પલો લેબમાં મોકલવાની કાર્યવાહી પ્રશાસને કરવી જરૂરી છે. જો કોઈ ફૂડ કંપની આ કેસમાં દોષિત નીવડે તો તેવી કંપનીનું લાયસન્સ રદ કરવાની સાથે કંપનીને ક્લોઝર નોટિસ પાઠવી કડક કાર્યવાહી કરવામાં આવે એવી ગૌપ્રેમીઓ માંગ કરી રહ્યા છે. 60થી પણ વધુ નિર્દોષ ગાયોના મોત બાદ દમણ ગૌરક્ષા મંચની ટીમે ભવિષ્યમાં આવા બનાવો ફરી ન સર્જાય એ માટે ગૌશાળાના સંચાલનની જવાબદારી ગૌરક્ષા મંચને સોંપવાની માંગ સાથે દમણ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સોંપ્યું હતું. તેમજ સમગ્ર ઘટનામાં જવાબદાર લોકો સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
मुख्य कारण अभी हमें सूत्रों से जानने को मिला है कि कोई कंपनी में से जो समोसा की पट्टी है वो कंपनी में से कुछ वेस्टेज मटेरियल आया था, वो देने के कारण वहाँ पर मृत्यु हुई थी। और न्यूज़ में अपने डॉक्टर विजय परमार जी ने भी न्यूज़ के माध्यम से बताया था कि यह खाने से उनकी मृत्यु हुई है। जांच चालू है और आज उसी विषय में हम कलेक्टर जी से मुलाकात की है और हमने बताया कि उस पर कार्यवाही होनी चाहिए। और हमने हमारी तरफ से ये भी प्रस्ताव रखा है कि जैसे दमन गौरक्षा मंच कचीगाम गौशाला और वाकड़ गौशाला का संचालन करता है, उसी तरह दलवाड़ा गौशाला का भी संचालन दिया जाए, वह हमने हमारी तरफ से प्रस्ताव रखा है और हम आशा रखते हैं कि यह हमारा प्रस्ताव हमें मंजूरी मिले। अभी उसकी जांच चालू है। आज सुबह मुझे पता चला वो हिसाब से उसका रिपोर्ट आज शाम तक आएगा। अभी वो हम उसके इन्वेस्टिगेशन करेंगे, क्या है क्या नहीं, रिपोर्ट पूछताछ करेंगे हम भी और हम भी उसकी जानकारी लेंगे। एक्चुअली वापस से भी सब्जी वगैरह आती है तो हम लोग उसको धो के साफ करके हम वहाँ पे डालते हैं, लेकिन यह जानकारी थी नहीं और कैसे आया, कहाँ आया, कैसे कुछ पता चला नहीं। और जहाँ जो गौशाला में देख रेख वाले उनको भी पता नहीं था ये कहाँ से लाया, क्यों डाला, क्यों कब डाला गया। कि हम वहाँ पे संचालन करते नहीं है, इसलिए हमें पूरे पूरी जानकारी है नहीं, लेकिन हम उसके भी इन्वेस्टिगेशन कर रहे हैं और आगे की कार्यवाही पुलिस प्रशासन कर रही है। और मीडिया के माध्यम से हम ये भी बताना चाहते हैं कि सभी लोग के फ़ोन आते मैसेज बताना, उन लोगों को मैं बताना चाहता हूँ कि दलवाड़ा गौशाला का संचालन दमन गौरक्षा मंच नहीं करता था और अभी हमने कलेक्टर जी से प्रस्ताव रखा है कि यह उसका संचालन दमन गौरक्षा मंच को दिया जाए। जिस वजह से हुआ उन पर कार्यवाही होनी चाहिए और यह बेहद दुखद घटना है और हम आशा रखते हैं कि ऐसी घटना दूसरी बार ना हो, इसलिए हम आज कलेक्टर जी से परमिशन लिया और बताया गया कि हमें यह संचालन दिया जाए दमन गौरक्षा मंच को।
વલસાડની ઔરંગા નદીમાં આવેલા પૂરને કારણે વલસાડના દરિયાકાંઠા વિસ્તારના હિંગળાજ ગામમાં આવેલા ઝીંગા ફાર્મની તળાવની પાળ પર ફસાઈ ગયેલા 7 લોકોનો અડધી રાત્રે NDRF અને નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ઉપરવાસ તેમજ ધરમપુર અને વલસાડ તાલુકામાં 7 ઇંચથી વધુ વરસાદ વરસતા ઔરંગા નદીમાં ઘોડાપૂર આવ્યા હતા. ઔરંગા નદીમાં પૂર આવવાના કારણે વલસાડ જિલ્લા વહીવટી તંત્ર એલર્ટ થઈ ગયું હતું. અનેક પૂરના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા અને વલસાડમાં 400 જેટલા લોકોનું સલામતીની ખાતર સ્થળાંતર પણ કરવામાં આવ્યું હતું. આ બધી કામગીરી વચ્ચે વલસાડનો દરિયાકાંઠા વિસ્તારમાં આવેલ હિંગળાજ ગામમાં ઝીંગા ફાર્મના તળાવમાં 7 જણા ફસાઈ ગયા હતા. ત્યાં તળાવની આજુબાજુના વિસ્તારમાં ઔરંગા નદીના પાણી ફરી વળતા તેમનાથી બહાર નીકળી શકાયું ન હતું. જે બાબતની જાણ થતાં NDRFની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. વલસાડના મામલતદાર સહિત વહીવટી તંત્ર પણ ઘટના સ્થળે પહોંચી ગયા બાદ NDRFની ટીમ દ્વારા તમામ 7 જણાને રેસ્ક્યુ કરી બચાવી લેવામાં આવતા રાહતની લાગણી અનુભવાઈ હતી. ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ મોહનભાઈ દેસાઈના ગામ ઉમરસાડી દેસાઈવાડમાં દરિયાઈ ટુરિઝમને પ્રોત્સાહન આપવા માટે તૈયાર થઈ રહેલ બ્રિજનો એક પિલ્લર જમીનમાંથી ઉખડી જતાં અચરજ ફેલાયું છે. ઉમરસાડી દેસાઈવાડ સ્મશાન ભૂમિ અને 66 કેવી પાવર હાઉસની વચ્ચેથી બનાવવામાં આવી રહેલ બ્રિજના પિલ્લરની આ દશા બ્રિજના કામ અંગે શંકા ઊભી કરે છે કે બ્રિજનું કામ કેટલું મજબૂત હશે કે ભર ચોમાસે પત્તાનો મહેલ ધરાશયી થાય તે રીતે તેનો એક પિલ્લર જમીનમાંથી જ ફસકી ગયો છે.
ઉમરસાડી ખાતે જેબીના સબ સ્ટેશન પાસે 126 મીટર લાંબો અને 5.5 મીટર પહોળો વલસાડ આરએનબીના નિરીક્ષણ હેઠળ સોના બિલ્ડર નામની એજન્સી આ પેડેસ્ટલ બ્રિજ 9.50 કરોડના ખર્ચે બનાવી રહી છે. અમદાવાદના સાબરમતી નદી ઉપર નિર્માણ પામેલા અટલ બ્રિજની પેટર્ન ઉપર વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ઉમરસાડી દરિયા કિનારા ટુરિઝમ વિકસાવવા માટે બ્રિજનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. નદીનું વહેણ અટકાવી નદી ઉપર નિર્માણ પામી રહેલા પેડેસ્ટલ બ્રિજની કામગીરી ચાલી રહી છે. જે ખાડીમાં આ બ્રિજનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે તે ખાડીમાં પાણી આવવાનું જ છે, તેને ધ્યાનમાં રાખીને જ આ બ્રિજનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. તેમ છતાં બ્રિજ માટે જે ફાઉન્ડેશન બનાવવામાં આવ્યું હતું તે જ ધોવાઈ જતાં બે પિલર ઉખડી ગયા હતા અને એપ્રોચ બાંધકામના ટેકે અટકી ગયા હતા. બ્રિજ નિર્માણના આ પિલ્લરની દુર્દશા જોઈ વિપક્ષ ભાજપ રાજમાં ભ્રષ્ટાચાર છાપરે ચડીને પોકારી રહ્યો છે, તેનો આ ઉત્તમ નમૂનો હોવાનું જણાવી આ ઘટનામાં કોઈ દોષી પુરવાર થશે નહીં, કારણ કે આવા દોષી લોકોના પાર્ટી ફંડના કારણે જ ભાજપ આજે મજબૂત બન્યું છે તેવા આક્ષેપો કર્યા હતા. તો બીજી તરફ જો આ બ્રિજ બની ગયા બાદ આ પ્રકારની ઘટના બની હોત તો કેટલી જાનહાનિ અને ખાના ખરાબી સર્જાત એવા પણ અનેક સવાલો સ્થાનિકોમાં ઉઠી રહ્યા છે. વલસાડમાં પૂરની સ્થિતિનો આકાશી નજારો. વલસાડ શહેરમાં ઔરંગા નદીના પાણી ફરી વળતા નીચાણવાળા વિસ્તારોમાં અનેક જગ્યાઓએ પાણી ભરાઈ ગયા હતા. ભારે વરસાદના પગલે વલસાડમાં પૂર આવ્યા બાદ વલસાડનો આકાશી નજારો આ રીતે ડ્રોનની નજરે કેદ થયો હતો. વલસાડના આ વિસ્તારોમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. આપણે કુદરત સામે કેટલા લાચાર છે તેનું આ દ્રશ્ય દેખાઈ રહ્યું છે. વલસાડમાં રાત્રિ દરમિયાન ભરતી ન આવતા રાહત અનુભવાઈ હતી. આપણે જે દ્રશ્ય જોઈ રહ્યા છીએ તેમાં જો દરિયાની ભરતી આવી હોત તો દ્રશ્યો વધુ બિહામણા બની ગયા હોત. ગઈકાલે દમણ આદિવાસી સમાજ દ્વારા 9મી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી દમણ ઝરી ખાતેથી ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને લઈને એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે દમણના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. આ બાઇક રેલીમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે જે રેલી છે એ આવતી 9 તારીખની જે રૂપરેખા છે, આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસ, એના સંદર્ભમાં લેવામાં આવી છે. આજે અમે આખા દમણની અંદર આદિવાસી સમુદાયના જેટલા બી ગામડા છે એમાં રસ્તાના ખરાબ ખરાબ બે નથી જતા, પણ સારા રસ્તા જઈ રહ્યા છે અને લોકોને બતાવી રહ્યા છે. આવતી 9 તારીખે આપણો આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસ આવી રહ્યો છે, એના સંદર્ભમાં આ જનજાગૃતિ રેલી કરવામાં આવી છે આખા દમણની અંદર. અને એની સાથે સાથે ભગવાન બિરસા મુંડાજીની મૂર્તિ જે છે એના પરિભ્રમણ આખા દમણમાં કરાવી રહ્યા છે. દમણના આખા સમાજને અમે એમ કહેવા માંગીએ, આપણે 9 તારીખે મોટી સંખ્યામાં ઓડિટોરિયમ હોલ આપણે ભેસોડ ખાતે હાજર રહેશો અને 9 તારીખે આપણે મોટો ઉલ્લાસ, હર્ષ અને ઉલ્લાસથી આપણો જે વિશ્વનો દિવસ છે આપણે મનાવી રહ્યા છીએ.